નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફરી એક વખત આજના એક નવા અને ખાસ વિડીયોમાં. કારણ કે મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાતના કપાસની બજાર ભાવને લઈને સૌથી સારી અને મહત્ત્વની માહિતી આવી ગઈ છે અને સરકાર દ્વારા અત્યારે કપાસના ખેડૂતો માટે, માત્ર કપાસના ખેડૂતો માટે એક નવી એપ્લિકેશન બનાવવામાં આવી છે, જેનાથી તમામ ખેડૂતોને એનો ઉપયોગ કરીને કપાસના બજાર ભાવ અને કપાસને વેચાણ કરવામાં ખૂબ ફાયદો થશે. શું ફાયદો છે, શું એપ્લિકેશનને કઈ રીતે વાપરશો અને મિત્રો, અત્યારે જે કપાસને ભાવ ચાલી રહ્યા છે, અત્યારે જે એવરેજનો નવો ડેટા આવ્યો છે, એને સાંભળીને મિત્રો તમે પણ ખુશ થવાના છો. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા આવ્યા હોય અને આવા જ ખેડૂતને લગતા અને માહિતીના વિડીયો જોવા માગતા હોય તો આપણી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી બટનને દબાવી દેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, નિરાતે સંપૂર્ણ બધી સમજાઈ જશે. અત્યારના મિત્રો, આ વર્ષની જે કપાસની સૌથી નીચામાં નીચા ભાવની વાત કરીએ તો 6500 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સુધીનો ભાવ અત્યારે ગયેલો છે. અને મિત્રો, સૌથી હાઈએસ્ટ આની પહેલાંના વર્ષ એટલે કે 2025 એ મિત્રો હતો 7315 રૂપિયા. એટલે આ વર્ષે મિત્રો 7650 રૂપિયાની એવરેજ ભાવ ચાલી રહ્યા છે. અને હવે મિત્રો, 2025 અને 26ના જે ડેટાની વાત કરીએ, 2024 અને 25ની ડેટાની વાત કરીએ તો મિત્રો, ગયા વર્ષે સૌથી ઊંચામાં ઊંચો ભાવ હતો મિત્રો 6969 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. એક ક્વિન્ટલ એટલે 100 કિલો થાય છે. અને આ વર્ષની મિત્રો અત્યારે સૌથી હાઈએસ્ટ અત્યારે વાત કરીએ તો મિત્રો, અત્યારે ભાવ છે 8110 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ. આ તો હજી તો મિત્રો વાર છે, હજુ આનાથી પણ વધુ ભાવ ચાલી રહ્યો છે. અમુક અમુક માર્કેટ યાર્ડોમાં મિત્રો એક ધારો એક સાથે મિત્રો 7500થી ઉપર ક્વિન્ટલ સુધી ભાવ એવરેજમાં બોલાઈ રહ્યો છે. અને મિત્રો, આ કપાસના જે ભાવની ડેટા છે એ ગયા વર્ષ કરતાં મિત્રો 12% વધુ છે. એટલે મિત્રો, જો આની પહેલાંના વર્ષે તમારે સૌથી સારો કપાસ 1400 રૂપિયામાં ગયો હશે તો આ વર્ષે તમારે 1700 રૂપિયાની આજુબાજુ સીધો જ કપાસ જશે. એટલો બધો મોટો ભાવનો ફેર પડ્યો છે, કારણ કે મિત્રો બગાડ એવો થયો હતો જેના કારણે કપાસ સરખી રીતે આવ્યો નથી. તો મિત્રો, અને નવી જે એપ્લિકેશનની વાત કરીએ સરકારી, તો એમાં મિત્રો એક નવી સરકારી એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે, જેમાં મિત્રો તમે માત્ર બજાર ભાવ જાણી શકશો, દરરોજનો ડેટા.
પણ મિત્રો, એ એપ્લિકેશનમાં તમને બહુ કાંઈ અઘરું પડશે, એટલે એ તમારે ન જોવું હોય તો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમે કરજો જ, કારણ કે મિત્રો, અહીંયા હું સૌથી સરળ ભાષામાં તમને કપાસના બજાર ભાવની માહિતી અને તમારા માર્કેટ યાર્ડોના ભાવ અને સ્થિતિ હું તમને સમજાવી દઈશ, જેનાથી તમને અંદાજો આવી જાય કે તમે તમારું કપાસનું વેચાણ ક્યારે કરી શકો. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ન ભૂલતા.